अपने हौसले से नारी भर रही ऊंची उड़ान, अपने हौसले से नारी भर रही ऊंची उड़ान, ના કોઈ શિકાયત ઓર ના કોઈ થકાન. આ પંક્તિને સાર્થક કરે છે એન્ટી કરપ્શન બ્યુરોની મહિલા ઓફિસર્સ, જેઓએ ભ્રષ્ટાચાર રોકવા માટે અગ્રેસર બની રહી છે.
લાંચ ભલે દસ રૂપિયાની હોય, દસ હજારની હોય, દસ લાખની કે દસ કરોડની, લાંચ એ લાંચ જ છે. તમે કોઈ પણ સરકારી કર્મચારી કે અધિકારીને તમારા થોડા ટાઈમ બચાવવા માટે કે કોઈ સામે માંગણી કરે તો લાંચ આપો છો, એ તમે લાંચિયા વૃત્તિને પ્રેરિત કરો છો.
એસીબીએ લાખો કરોડોની લાંચ લેતા લોકોને પકડ્યા એવા સમાચાર સાંભળ્યા હશે, પરંતુ શું તમે જાણો છો કે આજે આ સંસ્થામાં મહિલાઓ પણ બખૂબી કામ કરી રહી છે?
બિંગ અ ઓફિસર, અમે લોકો એઝ અ ઓફિસર જ ટ્રીટ કરીએ છીએ. ઓબ્વિયસલી મહિલા હોવાની એક ગરિમા ઓબ્વિયસલી જાળવવી પડે છે, પણ અત્યાર સુધીના ફિલ્ડ એક્સપિરિયન્સ અને એસીબીમાં બધામાં મતલબ મહિલા તરીકે કોઈ એવી ચેલેન્જીસ, બટ મહિલા તરીકે એઝ અ મધર તમારે ઘરે પણ એટલું ધ્યાન આપવું પડે છે અને ઓફિસને પણ. અને હું પોતે એવું બિલીવ કરું કે મેલ હોય કે ફિમેલ હોય, પણ પોતાના કામમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરવું જોઈએ.
એવું કહેવાય છે કે મહિલાઓની હિંમત અને જુસ્સાને જાણવું અઘરું છે, પણ મુશ્કેલ પરિસ્થિતિમાં પડકારોનો સામનો કરતી વખતે એસીબી જેવી સંસ્થામાં તેઓ કેવી રીતે સફળતાથી કામ કરે છે?
અમારા ટ્રેપના ટાઈમિંગ્સ ફિક્સ નથી હોતા, કેમ કે લાંચ જે વ્યક્તિ લેવાની છે એ વ્યક્તિને જે વાયદો આપેલો હોય છે ફરિયા ફરિયાદીએ, એ રાત્રે બી હોઈ શકે છે, વહેલી સવારે બી હોઈ શકે છે, તો અમારે એ પ્રમાણે પ્લાનિંગ કરવાનું હોય છે. અહીંયાથી દૂર જવાનું હોય તો અમારે નાઇટ ટ્રાવેલિંગ કરીને બી જવાનું હોય છે, પ્લસ આરોપીના ઘરની સર્ચ કરવાની હોય, એના બી ટાઈમિંગ ફિક્સ ન હોય, લેટ નાઇટ બી હોય, સવારે સાંજે ત્રણ ચાર પાંચ કલાક.
જવાબદારી કોઈ પણ હોય, આ મહિલાઓ પોતાના યોગદાનથી એસીબીના કાર્યને મજબૂત બનાવી રહી છે.
આવકના સોર્સિસ કરતાં, કાયદેસરની આવકની સોર્સિસ કરતાં તમારી મિલકત વધારે થાય ત્યારે અપ્રમાણસર મિલકતના કેસો દાખલ થાય છે.
હું અહીંયા આગળ જેટલા પણ એમ એસીબીને લગતા કેસીસ હોય છે, જેમ કે ભ્રષ્ટાચારના કેસીસ છે કે અપ્રમાણસર મિલકતને એ હોય છે એના કેસીસ છે, એ બધાની અંદર મારે હેલ્પ કરવાની હોય છે. જેની અંદર મારે અહીંયાથી એસીબીથી કોર્ટ સુધી લઈ જવા સુધીમાં અને કોર્ટમાં જે કેસ ચાલી રહ્યો હોય છે એ પતતા સુધીમાં જેટલી પણ લીગલ એડવાઇસ આપવી હોય, એના રિલેટેડ જજમેન્ટ્સ આપવા હોય, એ બધું મારે આપવાનું રહે છે.
કરપ્શન જો આપણે જોવા જઈએ તો અત્યારે સમાજના દરેક દરેક તબક્કામાં, દરેકે દરેક જગ્યાએ જોવા મળે છે. પણ જનરલી આપણે એવું વિચારતા હોઈએ છીએ કે પૈસાની લેવડ દેવડ અથવા તો અપ્રમાણસર મિલકત અથવા તો કોઈ બીજી રીતે લાભ મેળવવો એ જ કરપ્શન છે. પણ કરપ્શનનો એક નવો ફિનોમિનન છે સેક્સટોર્શન, એટલે કે જ્યારે કોઈ વ્યક્તિ તમારું કામ કરવા માટે તમારી પાસેથી સેક્સ્યુઅલ ફેવર માગે એ પણ કરપ્શન છે.
અને એ બાબતે આપણે લોકોમાં એટલી અવેરનેસ જોવા મળતી નથી, તો મહિલાઓ તરીકે આ વસ્તુનું ધ્યાન આપવું જોઈએ.
તમે એક શૂન્ય છ ચાર પર ફોન કરો એટલે એન્ટી કરપ્શન બ્યુરો તમારા ભ્રષ્ટાચાર વિરુદ્ધના અવાજ માટે મજબૂત ટેકો આપશે. પણ આખરે આપણે સૌએ મારું નહીં પણ આપણાપણાના ભાવે ભ્રષ્ટાચારીઓને અટકાવવા કમર કસવી પડશે.
યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. મહિલાઓને જો તક આપવામાં આવે તો આ મહિલાઓ કોઈ પણ ક્ષેત્રે પોતાનું કૌશલ્ય બતાવવામાં અગ્રેસર રહે છે. એનું સફળ ઉદાહરણ એસીબી જેવી મોટી સંસ્થામાં કામ કરનારી આ મહિલા અધિકારીઓ પૂરું પાડી રહી છે, જેના લીધે એસીબીની કન્વિક્શન રેટમાં પણ વધારો થઈ રહ્યો છે. જયસુખ સિયાણી સાથે સુમન બોરાના, DD News, અમદાવાદ.